ઓમ શાંતિ. અગિયાર એક બે હજાર છવ્વીસ. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે વીસ દસ બે હજાર આઠ. સંતુષ્ટ મણી બની વિશ્વમાં સંતુષ્ટતાની લાઇટ ફેલાવો. સંતુષ્ટ રહો અને બધાને સંતુષ્ટ કરો. આજે બાપ દાદા પોતાના સદા સંતુષ્ટ રહેવાવાળા સંતુષ્ટ મણીઓને જોઈ રહ્યા છે. એક એક સંતુષ્ટ મણીની ચમકથી ચારેય તરફ કેટલી સુંદર ચમક ચમક રહી ચમકી રહી છે. દરેક સંતુષ્ટ મણી કેટલી બાપની પ્યારી, દરેકની પ્યારી, પોતાની પણ પ્યારી છે. સંતુષ્ટતા બધાને પ્યારી છે. સંતુષ્ટતા સદા સર્વ પ્રાપ્તિ સંપન્ન છે, કારણ કે જ્યાં સંતુષ્ટતા છે ત્યાં અપ્રાપ્ત કોઈ વસ્તુ નથી. સંતુષ્ટ આત્મામાં સંતુષ્ટતાનું નેચરલ નેચર છે. સંતુષ્ટતાની શક્તિ સ્વતઃ અને સહજ ચારેય તરફ વાયુમંડળ ફેલાવે છે. એમનો ચહેરો, એમના નયન વાયુમંડળમાં પણ સંતુષ્ટતાની લહેર ફેલાવે છે. જ્યાં સંતુષ્ટતા છે ત્યાં બીજી વિશેષતાઓ સ્વતઃ જ આવી જાય છે. સંતુષ્ટતા સંગમ પર વિશેષ બાપની દેન છે. સંતુષ્ટતાની સ્થિતિ પરિસ્થિતિની ઉપર સદા વિજયી છે. પરિસ્થિતિ બદલતી રહે છે, પરંતુ સંતુષ્ટતાની શક્તિ સદા પ્રગતિને પ્રાપ્ત કરતી રહે છે. કેટલી પણ પરિસ્થિતિ સામે આવે, પરંતુ સંતુષ્ટ મણીના આગળ દરેક સમય માયા અને પ્રકૃતિ એક પપેટ શોની જેમ, કઠપુતલીની જેમ જોવામાં આવે છે. એટલે સંતુષ્ટ મણી આત્મા ક્યારેય પરેશાન નથી થતી. પરિસ્થિતિનો શો મનોરંજન અનુભવ થાય છે. આ મનોરંજન અનુભવ કરવાના માટે પોતાની સ્થિતિની સીટ સદા સાક્ષી દ્રષ્ટાની જોઈએ. સાક્ષી દ્રષ્ટા સ્થિતિમાં સ્થિત રહેવાવાળા આ મનોરંજન અનુભવ કરે છે. દ્રશ્ય કેટલું પણ બદલાય છે, પરંતુ સાક્ષી દ્રષ્ટાની સીટ પર સ્થિત રહેવાવાળી સંતુષ્ટ આત્મા સાક્ષી હોય, દરેક પરિસ્થિતિને સ્વસ્થિતિથી બદલી દે છે.
તો દરેક પોતાને ચેક કરે કે હું સદા સંતુષ્ટ છું. સદા સદા છે કે ક્યારેક ક્યારેક છે? બાપ દાદા હંમેશા દરેક શક્તિના માટે, ખુશીના માટે, ડબલ લાઇટ બની ઉડવાના માટે આ બચ્ચોને કહે છે, હંમેશા બાળકોને કહે છે કે સદા શબ્દ સદા યાદ રહે. ક્યારેક ક્યારેક શબ્દ પ્રમાણ બ્રાહ્મણ જીવનની ડિક્શનરીમાં છે જ નહીં. ક્યારેક ક્યારેક શબ્દ બ્રાહ્મણ જીવનની ડિક્શનરીમાં છે જ નહીં, કારણ કે સંતુષ્ટતાનો અર્થ જ છે સર્વ પ્રાપ્તિ. જ્યાં સર્વ પ્રાપ્તિ છે ત્યાં ક્યારેક ક્યારેક શબ્દ છે જ નહીં. તો સદા અનુભૂતિ કરવા વાળા છો કે પુરુષાર્થ કરી રહ્યા છો? દરેકે પોતે પોતાને પૂછ્યું, ચેક કર્યું? કારણ કે તમે બધા વિશેષ બાપના સ્નેહી, સહયોગી, લાડલા, મીઠા મીઠા સ્વપરિવર્તક બાળકો છો. એવા છો ને? છો ને એવા? જેમ બાપ જોઈ રહ્યા છે એમ જ પોતાને અનુભવ કરો છો? હાથ ઉઠાવો. જે સદા, ક્યારેક ક્યારેક નહીં, સદા સંતુષ્ટ રહે છે. સદા શબ્દ યાદ છે ને? હાથ થોડો ધીરે ધીરે ઉઠાવી રહ્યા છે. અચ્છા, ખૂબ સારું. થોડા થોડા ઉઠાવી રહ્યા છે અને વિચારી વિચારીને ઉઠાવી રહ્યા છે. પરંતુ બાપ દાદાએ વારંવાર અટેન્શન ખેંચવ્યું છે કે હવે સમય અને પોતે સ્વયં બંનેને જુઓ. સમયની રફતાર, સમયની ગતિ અને સ્વયંની ગતિ બંનેને ચેક કરો. પાસ વિથ ઓનર તો છો જ ને, થવાનું જ છે ને. દરેક વિચારો કે હું બાપની દુલારી કે રાજદુલારી કે રાજદુલારો છું? પોતાને રાજદુલારા સમજો છો ને? રોજ બાપ દાદા તમને શું યાદ પ્યાર આપે છે? લાડલા બાળકો. તો લાડલા કોણ હોય છે? લાડલા તે હોય છે જે ફોલો ફાધર કરે છે, અને ફોલો કરવું ખૂબ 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 સહજ છે.
કોઈ મુશ્કેલ નથી. દરેક વાતે ફોલો કર્યું તો સહજ સર્વ વાતોમાં ફોલો થઈ જ જશે. એક જ લાઈન છે જે બાપ દરરોજ યાદ અપાવે છે, તે યાદ છે ને? પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો. એક જ લાઈન છે ને? અને યાદ કરવાવાળી આત્મા જેને બાપનો ખજાનો મળી ગયો તે સેવાના વગર રહી જ નથી શકતા, કારણ કે અથા પ્રાપ્તિ છે, અખૂટ ખજાનાઓ છે, દાતાના બાળકો છે, તે આપ્યા વગર રહી નથી શકતા. અને મેજોરિટી તમને બધાને ટાઇટલ શું મળ્યું છે? ડબલ ફોરેનર્સ, તો ટાઇટલ જ ડબલ છે. બાપ દાદાને પણ તમને બધાને જોઈ ખુશી થાય છે અને સદા ઓટોમેટિક ગીત ગાતા રહે કે વાહ મારા બાળકો વાહ, સારું છે. અલગ અલગ દેશથી કયા વિમાનમાં આવ્યા છો? સ્થૂળમાં તો કોઈ પણ વિમાનમાં આવ્યા હોય, પરંતુ બાપ દાદા કયા વિમાનને જોઈ રહ્યા છે? અતિ સ્નેહના વિમાનમાં પોતાના પ્યારા પ્યારા ઘરમાં પહોંચી ગયા છો. બાપ દાદા દરેક બાળકને આજે વિશેષ આ વરદાન આપી રહ્યા છે કે હે લાડલા પ્યારા બાળકો, સદા સંતુષ્ટ મણી બની વિશ્વમાં સંતુષ્ટતાની લાઈટ ફેલાવો. સંતુષ્ટ રહેવું અને સંતુષ્ટ કરવું. ઘણા બાળકો કહે છે સંતુષ્ટ રહેવું તો સહજ છે, પરંતુ સંતુષ્ટ કરવા આ થોડું મુશ્કેલ લાગે છે. બાપ દાદા જાણે છે જો દરેક આત્માને સંતુષ્ટ કરવાના છે તો એની વિધિ ખૂબ સહજ સાધન છે. જો કોઈ તમારાથી સંતુષ્ટ થાય છે કે અસં કોઈ અસંતુષ્ટ થાય છે કે અસંતુષ્ટ રહે છે, તો તે પણ અસંતુષ્ટ, પરંતુ તમને પણ એમની અસંતુષ્ટતાનો પ્રભાવ કંઈક તો પડે છે ને? વ્યર્થ સંકલ્પ તો ચાલે છે ને? જે બાપ દાદાએ શુભ ભાવના શુભકામનાનો મંત્ર આપ્યો છે, જો પોતાને પોતે પોતાને આ મંત્રમાં ની સ્મૃતિમાં રાખો તો તમારા વ્યર્થ સંકલ્પ નહીં ચાલશે. શુભ ભાવના અને શુભકામનાનો મંત્ર પોતાને પોતે સ્મૃતિ અપાવો તો વ્યર્થ સંકલ્પ નહીં ચાલશે.
પોતાને જાણતા જાણતા હોવા છતાં પણ કે આ એવા છે, આ એવા છે, પરંતુ પોતાને સદા ન્યારા, એમના વાઇબ્રેશનથી ન્યારા અને બાપના પ્યારા અનુભવ કરો તો તમારા પ્યારા અને બાપના પ્યારાપણાની શ્રેષ્ઠ સ્થિતિના વાઇબ્રેશન જો તે આત્માને નહીં પણ પહોંચે તો વાયુમંડળમાં ફેલાશે જરૂર. જો કોઈ પરિવર્તન નથી થતું અને તમારી અંદર એ આત્માનો પ્રભાવ વ્યર્થ સંકલ્પના રૂપમાં પડતો રહે છે તો વાયુમંડળમાં બધાના સંકલ્પ ફેલાય છે. એટલે તમે ન્યારા બની, બાપના પ્યારા બની તે આત્માને પણ કલ્યાણના પ્રત્યે શુભ ભાવના, એ આત્માના પણ કલ્યાણના પ્રતિ શુભ ભાવના, શુભકામના રાખો. ઘણીવાર બાળકો કહે છે કે એમને એમણે ભૂલ કરી છે ને, તો અમને પણ ફોર્સથી કહેવું પડે છે. થોડું પોતાના સ્વભાવમાં, મુખમાં ફોર્સવાળું થઈ જાય છે. સ્વભાવ પણ મુખ પણ ફોર્સવાળો થઈ જાય છે. તો એણે ભૂલ કરી, પરંતુ તમે જે ફોર્સ બતાવ્યો, શું તે ભૂલ નથી કરી? ભૂલ નથી? એમણે તો ભૂલ કરી, તમે તમારા મુખથી જે ફોર્સથી બોલ્યા, જોશથી બોલ્યા, જેને ક્રોધનો અંશ કહીશું, તો તે રાઈટ છે? શું ગલતને, ભૂલને ભૂલથી ઠીક કરી શકાય છે? આજકાલના સમય પ્રમાણે પોતાના બોલને ફોર્સફુલ બનાવવા આ પણ વિશેષ અટેન્શન રાખો, કારણ કે જોરથી બોલવું કે તંગ થઈને બોલવું એ તો બદલતા નથી, પરંતુ આ પણ બીજા નંબરના વિકારનો અંશ છે. કહેવામાં આવે છે મુખથી બોલ એવા નીકળે જેમ કે ફૂલોની વર્ષા થઈ રહી છે. મીઠા બોલ, હસતો ચહેરો, મુસ્કુરાતો ચહેરો, મીઠી વૃત્તિ, મીઠી દ્રષ્ટિ, મીઠો સંબંધ સંપર્ક, આ પણ સર્વિસનું સાધન છે. એટલે રિઝલ્ટ જુઓ. અગર માનો કોઈએ ભૂલ કરી, ભૂલ છે અને તમે સમજાવવાના લક્ષ્યથી, બીજા કોઈ લક્ષ્યનું નથી, લક્ષ્ય તમારું ખૂબ સારું છે કે આમને શિક્ષા આપી રહ્યા છીએ, સમજાવી રહ્યા છીએ, પરંતુ રિઝલ્ટમાં શું જોવામાં આવ્યું છે? તે બદલાય છે? વધારે જ આગળના માટે આગળ આવવાથી ડરે છે, તો જે લક્ષ્ય તમે રાખ્યું તે તો થતું નથી. એટલે પોતાના મનસા સંકલ્પ અને વાણી અર્થાત બોલ અને સંબંધ સંપર્કને સદા મીઠા, મધુરતા સંપન્ન અર્થાત મહાન બનાવો. કારણ કે વર્તમાન સમય લોકો પ્રેક્ટિકલ લાઈફ જોવા ઈચ્છે છે. જો વાણીથી સેવા કરો છો તો વાણીની સેવાથી પ્રભાવિત થઈ નજીક તો આવે છે, આ તો ફાયદો છે, પરંતુ પ્રેક્ટિકલ મધુરતા, મહાનતા, શ્રેષ્ઠ ભાવના, ચલન અને ચહેરાને જોઈ સ્વયં પણ પરિવર્તનના માટે પ્રેરણા લઈ લે છે. અને જેમ જેમ આગળ સમયની હાલાતો પરિવર્તન થવાની છે તો એમ સમય પર તમારા બધાનો ચહેરો અને ચલનથી વધારે સેવા કરવી પડશે. એટલે પોતે પોતાને ચેક કરો. સર્વ આત્માઓના પ્રત્યે શુભ ભાવના, શુભકામનાની વૃત્તિ અને દ્રષ્ટિના સંસ્કાર નેચર અને નેચરલ છે, સ્વાભાવિક છે. બાપ દાદા દરેક બાળકોને વિજય માળાના મણકા જોવા ઈચ્છે છે. તો તમને બધાને પણ પોતે, તમે બધા પણ પોતાને સમજો છો કે અમે માળાના મણકા બનવા વાળા જ છીએ. ઘણા બાળકો વિચારે છે કે એકસો આઠની માળામાં તો જે નિમિત્ત બનેલા બાળકો છે તે આવશે, પરંતુ બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે, આ તો એકસો આઠનું ગાયન ભક્તિની માળાનું છે, પરંતુ જો તમે દરેક વિજય દાણા બનશો તો બાપ દાદા માળાની અંદર ઘણી બધી લાઈનો લગાવી દેશે, લડીઓ લગાવી દેશે. બાપના દિલની માળામાં તમે દરેક વિજય બાળકોને સ્થાન છે. આ બાપની ગેરંટી છે. માત્ર પોતાને મનસા વાચા કર્મણા અને ચલન ચહેરામાં વિજય બનાવો. પસંદ છે? બનશો? બાપ દાદાની ગેરંટી છે, વિજય માળાના મણકા બનાવશે. કોણ બનશે? બધાએ હાથ ઉઠાવ્યો. અચ્છા, તો બાપ દાદા માળાની અંદર અંદર માળા બનાવવાનું શરૂ કરી દેશે. ડબલ ફોરેનર્સને પસંદ છે ને? વિજય માળામાં લાવવું બાપનું કામ છે, પરંતુ તમારું કામ છે વિજય બનવું. સહજ છે ને કે મુશ્કેલ છે? મુશ્કેલ લાગે છે? જેમને મુશ્કેલ લાગે છે તે હાથ ઉઠાવો. લાગે છે? થોડા થોડા કોઈ કોઈ છે. બાપ દાદા કહે છે, જ્યારે બાપ દાદા કહો છો તો બાબા કહેવાથી શું બાપનો વારસો નહીં મળશે?
જ્યાં બધા વારસાના અધિકારી છો અને કેટલા સહજ બાપે વારસો આપ્યો. સેકન્ડની વાત છે. તમે માન્યું, જાણ્યું મારા બાબા, અને બાપે શું કહ્યું? મારા બાળકો. તો બાળક તો સ્વતઃ જ વારસાના અધિકારી છે. બાબા કહો છો ને, બધા એક જ શબ્દ બોલો છો, મારા બાબા છે એવું? મારા બાબા છે? એમાં હાથ ઉઠાવો. મારા બાબા છે તો મારો વરસો વારસો નથી? જ્યારે મારા બાબા છે તો મારો વારસો પણ બંધાયેલો છે. અને વારસો શું છે? બાપ સમાન બનવું, વિજયી બનવું. બાપ દાદાએ જોયું કે ડબલ ફોરેનર્સમાં મેજોરિટી હાથમાં હાથ આપીને ચાલે છે, એકબીજાના હાથમાં હાથ દઈને ચાલે છે. હાથમાં હાથ દેવું, ચાલવું આ ફેશન છે. તો અત્યારે પણ બાપ કહે છે, બાપ શિવ બાબાનો હાથ શું છે, કયો છે? આ હાથ તો છે નહીં. તો શિવ બાબાનો હાથ પકડ્યો તો હાથ કયો છે? શ્રીમત બાપનો હાથ છે. તો જેમ સ્થૂળમાં હાથમાં હાથ દઈને ચાલવું પસંદ આવે છે, તો શ્રીમતના હાથમાં હાથ દઈને ચાલવું આ શું મુશ્કેલ છે? બ્રહ્મા બાપે જોયું, પ્રેક્ટિકલ સબૂત જોયું કે દરેક કદમ શ્રીમત પ્રમાણ ચાલવાથી સંપૂર્ણ ફરિશ્તાપણાની મંજિલ મેં માં પહોંચી ગયા છે. પહોંચી ગયા ને? અવ્યક્ત ફરિશ્તા બની ગયા ને? તો ફોલો ફાધર. દરેક શ્રીમત ઉઠવાથી લઈને રાત સુધી દરેક કદમની શ્રીમત બાપ દાદાએ બતાવી દીધી છે. ઉઠો કેવી રીતે, ચાલો કેવી રીતે, કર્મ કેવી રીતે કરો, મનમાં સંકલ્પ કયા કયા કરો અને સમયને કેવી રીતે શ્રેષ્ઠ વિતાવો. રાત્રે સુવા સુધી શ્રીમત મળેલી છે. વિચારવાની પણ જરૂર નથી કે આ કરું કે નહીં કરું. ફોલો બ્રહ્મા બાપ. તો બાપ દાદાનો જીગરી પ્યાર છે, દિલનો પ્યાર છે. બાપ દાદા દરેક બાળકને પણ વિજય નથી બન્યા, રાજા નથી બન્યા, આ નથી જોવા ઈચ્છતા. દરેક બાળક રાજા બાળક છે, સ્વરાજ્ય અધિકારી છે, એટલે પોતાનું સ્વરાજ્ય ભૂલી નથી જવાનું. સમજ્યા? બાપ દાદાએ ઘણી વાર ઈશારો આપ્યો છે કે સમય અચાનક અને નાજુક આવી રહ્યો છે.
એટલે એવર રેડી અશરીરીપણાનો અનુભવ આવશ્યક છે. કેટલા પણ બિઝી હો, પરંતુ બિઝી હોવા છતાં પણ દરેક સેકન્ડ, એક સેકન્ડ અશરીરી બનવાનો અભ્યાસ અત્યારથી કરીને જુઓ. ગમે એટલા વ્યસ્ત હો, પણ એક એક સેકન્ડનો અશરીરી બનવાનો અભ્યાસ બાબા કહે છે કરીને જુઓ. બાપ કહેશે, તમે કહેશો અમે ખૂબ વ્યસ્ત રહીએ છીએ. જો માનો કેટલા પણ વ્યસ્ત છો, તમને તરસ લાગે છે, શું કરશો? પાણી પીશો ને? કારણ કે સમજો છો તરસ લાગી છે તો પાણી પીવું જરૂરી છે. એમ વચ્ચે વચ્ચે અશરીરી આત્મિક સ્થિતિમાં સ્થિત રહેવાનો અભ્યાસ પણ જરૂરી છે, કારણ કે આવવાવાળા સમયમાં ચારે તરફની હલચલમાં અચળ સ્થિતિની આવશ્યકતા છે. તો ત્યારથી ઘણા સમયના નો અભ્યાસ નહીં કરશો તો અતિ હલચલના સમયે અચલ કેવી રીતે રહેશો? આખા દિવસમાં એક બે મિનિટ કાઢીને પણ ચેક કરો કે સમય પ્રમાણે આત્મિક સ્થિતિ દ્વારા અશરીરી બની શકો છો. ચેક કરો અને ચેન્જ કરો. માત્ર ચેક નહીં કરતા, ચેન્જ પણ કરો. તો વારંવાર આ અભ્યાસને ચેક કરવાથી, રિવાઇઝ કરવાથી નેચરલ સ્થિતિ બની જશે. બાપ દાદાનો સ્નેહ છે, બાપ દાદા સાથે સ્નેહ છે. આમાં તો બધા હાથ ઉઠાવે છે. છે ને સ્નેહ? ફૂલ સ્નેહ છે. ફૂલ કે અધૂરો? અધૂરો તો નથી ને? સ્નેહ છે તો વાયદો શું છે? કયો વાયદો છે? કયો વાયદો કર્યો છે? સાથે ચાલશો? અશરીરી બનીને ચાલશો કે પાછળ પાછળ આવશો? સાથે ચાલશો અને થોડો ટાઈમ વતનમાં સાથે રહેશો પણ, અને પછી બ્રહ્મા બાપની સાથે ફર્સ્ટ જન્મમાં આવશો. છે આ વાયદો? છે ને? હાથ નથી ઉઠાવ ઉઠવા ઉઠાવડાવતા. આ એમ જ માથું હલાવો. હાથ ઉઠાવીને તો થાકી જશો ને? જ્યારે સાથે ચાલવાનું જ છે, પાછળ નથી રહેવાનું, તો બાપ પણ સાથે કોઈને લઈ કોને લઈ જશે? બાપ સમાનને સાથે લઈને જશે. બાપને પણ એકલા જવું પસંદ નથી, બાળકોને સાથે જવાનું છે. બાળકોની સાથે બાબાને જવું છે. તો સાથે ચાલવા માટે તૈયાર છો ને? માથું હલાવો છો? બધા ચાલશો? અચ્છા, બધા ચાલવા માટે તૈયાર છે. જ્યારે બાપ જશે ત્યારે જશો ને? અત્યારે નહીં જશો.
અત્યારે તો ફોરેનમાં પાછા જવાનું છે ને? બાપ ઓર્ડર કરશે, નષ્ટો મોહા સ્મૃતિ લબ્ધાનો બેલ વાગશે અને સાથે ચાલી પડશો. તો તૈયારી છે ને? સ્નેહની નિશાની છે સાથે ચાલવું. અચ્છા, બાપ દાદા દરેક બાળકને દૂરથી પણ નજીક અનુભવ કરી રહ્યા છે. જ્યારે સાયન્સના સાધન દૂરને નજીક કરી શકે છે, જોઈ શકે છે, બોલી શકે છે, તો બાપ દાદા પણ દૂર બેઠેલા બાળકોને સૌથી નજીક જોઈ રહ્યા છે. દૂર નથી, દિલમાં સમાયેલા છો. તો બાપ દાદા વિશેષ ટનના પ્રમાણે આવેલા બાળકોને પોતાના દિલમાં, નયનોમાં સમા સમાવતા એક એકને સાથે ચાલવાવાળા, સાથે રહેવાવાળા, સાથે રાજ્ય કરવાવાળા જોઈ રહ્યા છે. તો આજથી આખા દિવસમાં વારંવાર કઈ ડ્રીલ કરશો, કઈ એક્સરસાઇઝ કરશો? હમણાં હમણાં એક સેકન્ડમાં આત્મઅભિમાની, પોતાના શરીરને પણ જોવા છતાં અશરીરી સ્થિતિમાં ન્યારા અને બાપના પ્યારા અનુભવ કરી શકો છો ને? તો અત્યારે એક સેકન્ડમાં અશરીરી ભવ. અચ્છા, બાપ દાદાએ બધાને ડ્રીલ કરાવી. એવી જ રીતે વચ્ચે વચ્ચે આખા દિવસમાં કેવી રીતે પણ એક મિનિટ કાઢીને આ અભ્યાસને પાક્કો કરતા ચાલો, કારણ કે બાપ દાદા જાણે છે આગળના સમય સમયે અતિ હાહાકારનો હશે. આગળનો સમય તમારે બધાને સકાશ આપવો પડશે અને સકાશ આપવામાં જ તમારો પોતાનો તીવ્ર પુરુષાર્થ થઈ જશે. થોડા સમયમાં સકાશ દ્વારા સર્વશક્તિઓ આપવી પડશે અને જે એવા નાજુક સમયમાં સકાશ આપશે, જેટલાને આપશે, ચાહે અનેકોને ચાહે થોડાને, એટલા જ દ્વાપર અને કળિયુગના ભક્ત એમના બનશે. તો સંગમ પર દરેક ભક્ત પણ બનાવી રહ્યા છે, કારણ કે આપેલું સુખ અને શાંતિ એમના દિલમાં સમાઈ જશે અને ભક્તિના રૂપમાં તમને રિટર્ન કરશે. અચ્છા, ચારેય તરફના બાપ દાદાના નયનોના નૂર, વિશ્વના આધાર અને ઉદ્ધાર કરવાવાળી આત્માઓ, માસ્ટર દુઃખ હર્તા સુખ કરતા વિશ્વ પરિવર્તક બાળકોને ખૂબ ખૂબ દિલનો સ્નેહ, દિલનો યાદ પ્યાર અને પદમ પદમ વરદાન સ્વીકાર હોય. અચ્છા, આજનું વરદાન કમ્બાઇન્ડ સ્વરૂપની સ્મૃતિ અને પોઝિશનના નશા દ્વારા કલ્પ કલ્પના અધિકારી ભવ.
હું અને મારું, હું અને મારા બાબા, આ સ્મૃતિમાં કમ્બાઇન્ડ રહો, સાથે રહો તથા આ શ્રેષ્ઠ પોઝિશન સદા સ્મૃતિમાં રહે કે અમે આજે બ્રાહ્મણ છીએ, કાલે દેવતા બનીશું. હમ સો સોહમનો મંત્ર સદા યાદ રહે તો આ નશા અને ખુશીમાં જૂની દુનિયા સહજ ભૂલાઈ જશે. સદા આ ખુમારી રહેશે કે અમે જ કલ્પ કલ્પના અધિકારી આત્મા છીએ, અમે જ હતા, અમે જ છીએ અને અમે જ કલ્પ કલ્પ હોઈશું. સ્લોગન છે, સ્વયંના સ્વયં જ ટીચર બનો તો સર્વ કમજોરીઓ સ્વતઃ સમાપ્ત થઈ જશે. અવ્યક્ત ઇશારા. આ અવ્યક્તિ માસમાં બંધન મુક્ત રહી જીવન મુક્ત સ્થિતિનો અનુભવ કરો. આમ તો બંધવું બંધાવવું કોઈને પણ સારું નથી લાગતું, પરંતુ જ્યારે પરવશ થઈ જાઓ છો તો બંધાઈ જાઓ છો. તો ચેક કરો કે પરવશાત્મા છીએ કે સ્વતંત્ર છીએ. જીવન મુક્તિનો મજા તો અત્યારે છે. ભવિષ્યમાં જીવન મુક્ત અને જીવન બંધનો કોન્ટ્રાસ્ટ નહીં હશે, તફાવત નહીં હશે. સતયુગમાં આ સમયના જીવન મુક્તનો અનુભવ શ્રેષ્ઠ છે. જીવનમાં છીએ પરંતુ મુક્ત છીએ, બંધનમાં નથી. ઓમ શાંતિ.